ચોરી કરેલ મોબાઈલ ફોન નંગ 4, કિંમત રૂ.૪૦,૦૦૦ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભાવનગર શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ વાહન ચોરીના ગુનામાં પકડાયેલ પ્રકાશ ઉર્ફે ટેગો રમેશભાઈ રૂપાણીયા, રહે 50 વારિયા, ખેડૂતવાસ, ભાવનગરવાળો, ઇસ્કોન હોટલ તરફ જતા રોડ પર મહાનગરપાલિકાના જાહેર બગીચાની દિવાલે બેસેલ છે અને તેની પાસે કેટલાક મોબાઈલ ફોન છે, જે મોબાઈલ ફોન તેણે ક્યાંકથી ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ત્યાંથી પ્રકાશ ઉર્ફે ટેગો રમેશભાઈ રૂપાણીયા મોબાઈલ ફોન સાથે હાજર મળી આવેલ. જે મોબાઈલ ફોન અંગે તેની પાસે આધાર કે બિલ હોય તો રજૂ કરવા કહેતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં અને ફર્યું ફર્યું બોલવા લાગેલ. આ મોબાઈલ ફોન તેણે ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાઈ આવતા, જેથી શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી વધુ પૂછપરછ કરતા જણાવેલ કે આ તેમની પાસે રહેલ મોબાઈલ તેમણે શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ચોરી કરેલ હોવાનું કબૂલાત કરતા આ અંગે વધુ કાર્યવાહી માટે તેને બોતળા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ.